મહાદેવ બાપા, અમૃતગીરી બાપા, અન્નપૂર્ણા માત કી. પ્રેમ સે બોલો પાર્વતી પતિ હર હર મહાદેવ. હરિ ઓમ હરિ હરિ. સદગુરુના શરણે સંતોને કરું પ્રણામ. અવિસરવાણી આપજો ગુણ ગાવા તમારા દીકરા. શબ્દ ઉચ્ચારણ સરસ્વતી એમની રાખજો માં. એમ ભૂલાણ અક્ષર બતાવજો, ગુણ ગાવા દિલડા. સાધુ ભૂખ્યા ભાવના.
જગમગ જગમગ થાય આયા દીવડા જગમગ જગમગ, આયા દીવડા જગમગ જગમગ થાય.
આરતી હરિ ગુરુ સંતન સેવા, આનંદ મંગલ કરો આરતી. હરિ ગુરુ સંતન સેવા, સેવા, મંગલ કરો આરતી. હરિ ગુરુ સંતન સેવા, મંગલ કરો આરતી. 68 તીરથ ચલ ગુરુ ચરણે, 68 તીરથ ચલ ગુરુ ચરણે, આનંદ સુખડા લેવા, આનંદ મંગલ કરો આરતી. હરિ ગુરુ સંતની સેવા. સંત મિલે તો મહાસુખ માને, સંત મિલે તો મહાસુખ માને, સદગુરુ મિલે તો મેવા, આનંદ મંગલ કરો આરતી. હરિ ગુરુ સંતની સેવા. સદગુરુ
જિલ્લામાં ત્યારે પણ બાપા સાથે ખૂબ ત્યાં રહેવાનું થયેલું અખાડાની અંદર, અને જ્યાં જ્યાં ભૂલ થતી ત્યાં એક બાળક સમજીને, એક શિષ્ય સમજીને એ ટકોર મારતા અને એનું ઘડતર થયું છે ને એ ઘડતરથી આપની સામે અત્યારે બોલવા ઉભા થઈ શક્યા છે. એમાં આ પૂજ્ય સંતશ્રીઓના પણ આશીર્વાદ કાયમ માટે રહ્યા છે. ગઈ તિથિ ઉપર જ્યારે અહીંયા આવ્યા ત્યારે આ સ્થાન ઉપર આવા જ સમયે આંખમાંથી આંસુ આવી ગયા હતા. બટુકગીરી બાપુને હું વાત કરતો હતો, મને ખ્યાલ હતો બાપુને આમંત્રણ હતું અયોધ્યાની અંદર રામ મંદિરની જે પ્રતિષ્ઠા થઈ ને એ પ્રતિષ્ઠામાં આખા ભારત વર્ષમાંથી માત્ર 6000 સંતોને આમંત્રણ હતું. એમાંના આપણા બટુકગીરી બાપુ હતા, પણ અરવિંદગીરી બાપુની સેવાને લઈને એ અવસરની અંદર મને પણ જવાનો મોકો મળ્યો હતો. એટલે બાપુને કહેતો હતો, બાપુ હું પણ આવવાનો છું, અને એમ કહેતા કહેતા મારાથી રડાઈ ગયું હતું. તો આ સંતોની કૃપા છે આપણા બધા પર કાયમ માટે રહી છે અને કાયમ માટે રહેવાની છે. જેટલી થાય એટલી આ શરીરથી સેવા કરવાની છે. પૂજ્ય બાપુના જીવનથી આપણે બધા પરિચિત છીએ. એમના જૂના જે સેવકો અહીં આવ્યા છે ગામો ગામથી, એ બધાને પણ બાપુનો ખ્યાલ છે કે એમનો તો નિસ્વાર્થ ભાવે સેવા. કોઈ પણ દુઃખી દર્દી આવે એટલે બાપુ એમનું દુઃખ મટાડે. આપણે બધાને ખબર. અપેક્ષા શું રાખે તો કે ભાઈ હાકર લેતો આવજે ને, એને કોઈ દી એમને કીધું કેટલા પૈસા થશે એમ. અત્યારે આપણે ડોક્ટર આગળ જઈને પહેલા ફી ભરવી પડે.
આવા મહાપુરુષોએ આપણા બધા દુઃખ દૂર કર્યા છે. શરીરના હોય, મનના હોય, જે કાંઈ હોય એ બધા દુઃખો આ સંતોએ દૂર કર્યા છે. એવા આપણા મહાદેવગીરી બાપુ, ફકડા બાપા, એને કેમ ભૂલી શકાય? કાયમ માટે હજી આપણી સાથે જ છે. આપણે એમને જ્યારે યાદ કરીએ ત્યારે આપણે કોઈ પણ દુઃખ હોય દૂર થઈ જાય છે. ગુરુ ગજાનંદ પ્રસન્ન બાપજી કાયમ માટે કહેતા એ આપણી સાથે જ છે. અને સવારે મને એ સમય પણ યાદ છે, બાપુએ કીધું એટલે બધું આમ જેમને કેમ તરત અને રામાયણ સાંભળતા સાંભળતા બાપુએ હળવે કરીને દેહ છોડી દીધો. એટલે કોઈ પીડાથી નહીં, કોઈ દુઃખથી નહીં, કોઈ વસ્તુ નહીં. એમને ખ્યાલ હતો કે આગલે દિવસે રાત્રે હું છૂટો પડે કીધું હતું, હવા થોડો વહેલો આવજે, થોડું કામ છે, મોડું નહીં કરતો. હું કામ એવું નહોતું કીધું. આપણે તો બાળક બુદ્ધિ ખબર ન હોય ને કે આવું થવાનું છે. આવ્યા ત્યારે ખબર પડી કે આવું. એટલે આવું બધું એ સંતોની કાયમ માટે આપણી પર કૃપા રહી છે, રહેશે. પણ હું બધાને એક કરબદ્ધ પ્રાર્થના કરું છું કે આપણી ઉપર અત્યારે આ સંસ્થાના જે જે સંતો છે, અમૃતગીરી બાપુ છે, બટુકગીરી બાપુ છે, બાપુના જે નારાયણગીરી બાપુ, જે સંતો જેને જે ભાગે સેવા આવીને બધા કરી છે, પદાધિકારીઓ હોય ન હોય, એની પાસે સત્તા હોય ન, જે કાંઈ હોય તે, પણ નિસ્વાર્થ ભાવે બાપુની બધાએ સેવા કરી છે. અને એ સેવાના ભાગરૂપે આપણે એમને પૂજનીય માનીએ છીએ. અને આ સંસ્થા આપણી બધાની છે, એટલે તન મન અને ધનથી જેટલી થાય એટલી આ સંસ્થાની સેવા કરજો.
હોય. બ્રાહ્મણ ક્યારેય કોઈની બિરદાવલી બોલે નહીં, પણ તમારી મારી નજર સામે વર્ષોથી બાપુની લાગણી અહીં બંધાયેલી છે. જાગધાર ગામે અટલ આશ્રમ કેમ ઉજળો લાગે, કેમ આગળ આવે, કેમ જાગધારનો જય જયકાર થાય? આજ ફકડા બાપુના પુણ્ય પ્રતાપે ભવનાથમાં દર વર્ષે જાગધારની જય બોલાતી હોય તો એ સંતોનો આશીર્વાદ, બાપુનો આશીર્વાદ. એવી રીતે જ એમના ગુરુ મહારાજના પગલે પગલે બટુકગીરી બાપુ પણ એટલી મહેનત કરી, એટલો ભોગ આપી, ગઈકાલ ન્યાય ઉજવણી કરી, રાતના ભાગ્યા સવારમાં હાજરી આપી, એટલો પરિશ્રમ કરે. ધન્યવાદ બાપુ. અમે તો બીજું આપ તો મહાપુરુષ, અમે શું તમને આપી શકીએ? અમે તો તમારા આશીર્વાદની અપેક્ષા સાથે બેઠા હોઈએ છીએ. એવા અમારે અમૃતગીરી બાપુ પણ એની રીતે જ પોતે પોતાની રીતે એવી મહેનત કરી રહ્યા છે. આજનો આ 28મી પુણ્યતિથિ નિમિત્તેનો મહાપુરુષો સાધુ સંતોનું સન્માન કરવા જયારે જઈ રહ્યા છીએ, ત્યારે આ બધી લીલા લહેર દેખાય છે, એટલું બધું સુંદર આશ્રમ દેખાય છે, એની પાછળ પૂજનીય મહાદેવગીરી બાપુ, ફકડા બાપુ, જેની 28મી પુણ્યતિથિ નિમિત્તે આજે પધારેલા આજે આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને પરમ પૂજનીય બટુકગીરી બાપુ તેમજ નવાગામ ઢાળ પધારેલા મુકેશગીરી બાપુ તેમજ નારાયણગીરી બાપુ અમારા ઘણા વર્ષો સુધી અહીં સેવા કરી. આજ લુહારવાવ ગામ ગિરનારી આશ્રમે બિરાજતા મારા અમૃતગીરી બાપુ, સાંગાણા શક્તિ શિવશક્તિ આશ્રમથી પધારેલા ઉમેદગીરી બાપુ, હરદેવગીરી બાપુ, આ બધા સંતો મહંતો મહાપુરુષોના ચરણમાં એક બ્રાહ્મણ તરીકે મારા કોટી કોટી પ્રણામ છે.
ભાઈ ભક્તો બહારથી પધારેલા હોય તે એવા મહિલા મંડળ તેમજ બાળકો, વૃદ્ધો, દરેક સાધુ સંતો, આપણને એવું ખ્યાલ આવે કે શાંત થયું, પરંતુ મને નથી લાગતું કે બાપુનું શરીર શાંત થયું હોય, પરંતુ ચેતના દરેક જીવોની અંદર હોય છે. તાળી પાડી શકો છો, એમાં કોઈ પાપ લાગે તો મારી માથે. આપણે અનુભૂતિ કરીએ કે આજે 28 વર્ષ વીત્યા બાદ પણ મહિલા મંડળનો અનેરો આનંદ, દૂર દૂરથી ભાવિક ભક્તો પધારેલા એવોનો ભાવ, કોઈ પણ મહાપુરુષનો કદી પણ મૃત્યુ નથી થતું. જેવી રીતે આપણે આપણા જૂના વસ્ત્રો છોડી દઈએ, તેવી જ રીતે સમય અનુસાર દરેક જીવને પોતાનું આ શરીર વસ્ત્ર છોડી અને બીજું વસ્ત્ર ધારણ કરવાનું હોય છે. પરંતુ મહાપુરુષો એ અજર અમર અને દરેક જીવોની અંદર વાસ કરતા હોય છે. જો રામનો જન્મદિવસ મનાવવો પડે, અમુકની પૂર્ણતિથિ મનાવવી પડે, કેમ? આ બધા ચિરંજીવી છે.
धन का भूखा जो धन का भूखा हो ये साधु का मनुष्य स्वर रूप में सुख और दुख में आनंद रे, हरदम हरि गुण गावे, हरदम હરિ ગુણ ગાવે સાધુ કો નર. સુખ આનંદ રે, હરદમ હરિ ગુણ ગાવે, હરદમ હરિ ગુણ ગાવે સાધુ કો નર. પર નારી પર ધન કો ત્યાગે, સતગુરુ પર નારી પર ધન કો ત્યાગે, સતગુરુ આવા તન મન ધન, આવા તન.